હેલો મિત્રો, નમસ્કાર. આજે આપણે એકદમ ઇઝી રીતે અને જલ્દીથી બની જાય તેવું ગવારનું સબ્જી બનાવવાનું છે. ગવારની સબ્જી બનાવવા માટે ખાલી આપણે ગવારને કટ કરવામાં જ વાર લાગે છે, બાકી ખાવાની તો બહુ જ મજા આવશે. તો ચલો આપણે રેસીપી સ્ટાર્ટ કરીએ. સૌપ્રથમ આપણે ગવારને પહેલાં વોશ કરી લેવાનો છે, ત્યારબાદ આ રીતે ઝીણો કટ કરી લેશું. આ રીતે આપણે ગવારને ઝીણો કટ કરીશું તો સબ્જીનો ટેસ્ટ એકદમ મજેદાર આવે છે. હા, આપણે શાક સમારવામાં થોડીક વાર તો લાગશે જ, પણ ખાવાની મજા આવે તો થોડીક તકલીફ તો લેવી જ પડે. આ રીતે આપણે ગવારને કટ કરી લેવાનો છે. અહીંયા આપણે ગવારને પહેલાં વોશ કરેલો હોવાથી ફરીથી વોશ કરવાની જરૂર નથી. ત્યારબાદ એક પેનમાં ત્રણથી ચાર ટેબલસ્પૂન જેટલું ઓઇલ એડ કરીશું. ઓઇલનું પ્રમાણ આપણે વધારે ઓછું રાખવાની જરૂર નથી. જો ઓછું વધારે હશે તો સબ્જી ખાવાની મજા આવશે નહીં. ત્યારબાદ આપણે રઈ, હિંગ અને જીરાનો વઘાર કરીશું. એકદમ સિમ્પલ રીતે જ આપણે સબ્જી બનાવવાની છે. કોઈ જ આપણે વધારાની વસ્તુને યુઝ પણ નથી કરી, તો પણ એકદમ ટેસ્ટી સબ્જી બની જશે આપણી. ત્યારબાદ આપણે લસણ અને લીલા મરચાંને કટ કરીને એડ કરવાના છે. એક મિનિટ કૂક થઈ જાય ત્યાર પછી આપણે કટ કરેલા ગવારને એડ કરી લેશું. સરખી રીતે ગવારને મિક્સ કરી લેવાનો છે અને એમાં મસાલા એડ કરીશું. અહીંયા આપણે ધાણા જીરું, હળદર, લાલ મરચું અને સ્વાદ પ્રમાણે મીઠું એડ કર્યું છે. બેઝિક મસાલાનો જ આપણે અહીંયા યુઝ કર્યો છે. ગરમ મસાલાને પણ એડ કરવાની જરૂર નથી. ત્યારબાદ આપણે તેને મિક્સ કરી લેશું. ત્યારબાદ આપણે હાફ ગ્લાસ જેટલું વોટર એડ કરવાનું છે અને બે મિનિટ આપણે ફૂલ ગેસની આંચ ઉપર જ કૂક કરવાનું છે. આપણે તેને થોડુંક ઢાંકીને જ કૂક કરીશું. પાંચથી દસ મિનિટ તેને આપણે કૂક કરી લેશું. વચ્ચે વચ્ચે આપણે આ રીતે ચેક કરતા રહેવાનું અને આ રીતે આપણે મિક્સ પણ કરતા રહેશું. ગવારનું સબ્જી કાચું ના રહી જાય તે વાતનું ખાસ ધ્યાન રાખવાનું, એટલે આપણે ગેસની આંચ એકદમ ધીમી જ રાખવાની. દસથી પંદર મિનિટમાં આપણું સબ્જી રેડી થઈ જાય છે. ત્યારબાદ આપણે તેને રસ અને ભાખરી સાથે સર્વ કરીશું.
રોટલી સાથે પણ ખાવાની મજા આવે છે, પણ ભાખરી જોડે તો ગવારની સબ્જી ખાવાની ઓર જ મજા આવે છે. બન્યું છે ને એકદમ મજેદાર, જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવું. એકવાર આ રીતે ગવાનું સબ્જી જરૂરથી બનાવજો. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરવાનું ભૂલતા નહીં. Thank you.
Wow!